જો તમે અથવા તો તમારા કોન્ટેક્ટમાં જેટલા પણ લોકો શાહીબાગ અંડરબ્રિજનો ઉપયોગ કરતા હોવ તો તેમના માટે હું આ વિડીયો બનાવી રહી છું. તેમને ફટાફટથી આ વિડીયો મોકલી દેજો. 18 સપ્ટેમ્બર એટલે કે આવતીકાલથી 15 દિવસ માટે શાહીબાગ અંડરપાસ વાહન વ્યવહાર માટે બંધ રહેવાનો છે. રાત્રિના સમય બંધ રહેશે. રાત્રે 12 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી આ બ્રિજ બંધ રહેશે અને અલ્ટરનેટ જે રસ્તાઓ છે, ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું છે. દિલ્હી દરવાજા તથા સુભાષ બ્રિજ ઉપરથી આવતો ટ્રાફિક કે જેને એરપોર્ટ ગાંધીનગર તરફ જવું છે તે વાહનો સુભાષ બ્રિજના છેડે શિલાલેખ ફ્લેટ થઈ રિવરફ્રન્ટનો ઉપયોગ કરી રિવરફ્રન્ટના માર્ગે ડફનાળા થઈ એરપોર્ટ તેમજ ગાંધીનગર તરફ જઈ શકે છે. એરપોર્ટ ગાંધીનગર તરફથી આવતો જે ટ્રાફિક છે, ડફનાળા રિવરફ્રન્ટનો ઉપયોગ કરી અલગ અલગ માર્ગો ઉપર જઈ શકે છે. તેમજ અસારવા, ગિરધરનગર, દિલ્હી દરવાજા, કાલુપુર તરફ જવું હોય તો શાહીબાગ થઈ મહાપ્રજ્ઞજી બ્રિજનો ઉપયોગ કરી મુખ્ય માર્ગ તરફ જઈ શકશે. ગિરધરનગર, અસારવા તરફથી આવતો જે ટ્રાફિક છે કે જે ગાંધીનગર એરપોર્ટ તરફ જવાનું છે તે લોકો ટ્રાફિક શાહીબાગ થઈ અનેક્ષી ગાયત્રી મંદિર થઈ આર્મી કેન્ટોનમેન્ટ થઈ એરપોર્ટ તેમજ ઇન્દિરા બ્રિજ થઈ અને ગાંધીનગર તરફ જઈ શકે છે. એટલા માટે કારણ કે જે કામગીરી છે તે કામગીરી શરૂ થવાની છે આવતીકાલથી, એટલે કે 18 સપ્ટેમ્બરથી 15 દિવસ માટે બંધ રહેવાનો છે. આ વિડીયો બને એટલો શેર કરો, તમામે તમામ લોકો સુધી આ માહિતી પહોંચવી જોઈએ.